શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં ક્યારેય મંદિર, દુકાન કે મકાનમાં તાળા નથી મરાતા? તો ઘણા લોકોને યાદ આવશે કે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર, પરંતુ ભારતનું બીજું પણ એક એવું ગામ છે કે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. તે ગામનું નામ ભગુડા છે. ભગુડા કે જ્યાં ભગવતીમાં મોગલના બેસણા છે. મોગલધામ ભગુડા સાથે ઘણી બધી દંતકથાઓ અને ઇતિહાસ જોડાયેલો છે, જેમાં મોગલમાં અને ભગુડા ગામ સાથે સંકળાયેલી બે દંતકથા ખૂબ જ પ્રચલિત હોવાનું જાણવા મળ્યું છે. પહેલી દંતકથા કંઈક એવી છે કે આજથી ઘણા વર્ષો પહેલાં ગુજરાતમાં મુસ્લિમોનું શાસન હતું. દિલ્હીની મોગલ સલ્તનતથી ગુજરાતનો વહીવટ થતો હતો. તેમાં કડી પ્રદેશનો એક મુસલમાન સુબો કડી કે જે ફરતો ફરતો સૌરાષ્ટ્રના વિસ્તારમાં આવી ચડે છે, જ્યાં તેને સૌરાષ્ટ્રના લીલા ખેતરોમાંથી પસાર થઈ રહી એક યુવાન રાજપૂત કન્યા પર નજર પડે છે, જે તેના પિતા માટે ખેતરમાં ભાતું લઈને જતી હતી. ત્યારે મુસ્લિમ સુબાને દાનત બગડે છે અને યુવાન કન્યાને નિગાહ માટે દબાણ કરે છે અને ઘણી ન કહેવાની વાતો કહે છે. જુવાન ધોર કન્યા સુબાના કારસ્તાનને પારખી જાય છે અને જાણે સાક્ષાત જગદંબા હુંકાર ભરીને બોલતા હોય તેમ ખૂંખાર ભર્યા શબ્દમાં ઉચ્ચારે છે અને કહે છે કે મલેચ્છ છે, હું હિન્દવાણી છું, રાજપૂતાણી છું, મારા હાથ માંગવો હોય તો મારા બાપ પાસે જા. સુબો પોતાના અભિમાનને લઈ અને તે કન્યાના પિતા પાસે જઈ અને તે હિન્દુ દીકરીનો હાથ માગે છે. કન્યાના પિતા પણ તે પ્રસ્તાવને સખત શબ્દમાં નકારી કાઢે છે. કન્યાના પિતા કહે છે કે હું એક હિન્દુ અને વળી રાજપૂત છું. હું મારા દીકરી માટે પાળિયો થવા પણ તૈયાર છું, પરંતુ મારી દીકરીને કોઈ મલેચ્છ સાથે ક્યારેય નહીં પરણાવું. સુબો આવી વાત સાંભળીને રાજપૂતને યુદ્ધ માટે તૈયારી કરવાનું કહીને જતો રહે છે. યુવાન કન્યા અને તેના પિતા હતાશ થઈને બેસે છે. પિતા તેમની દીકરીને ઘણું આશ્વાસન આપે છે અને કહે છે કે સાક્ષાત ભવાની આપણી રક્ષા કરે છે. ત્યારે દીકરીને યાદ આવે છે કે જ્યારે તેની માતા જીવતી હતી ત્યારે દ્વારકા તરફ એક દીવો પ્રગટાવીને હંમેશા કહેતી હતી કે આ અમારી ખુમારી અને વંશજ અમારા રખોપા કરજે. આટલું કહીને દીકરી દીવો પ્રગટાવીને ચોધાર આંસુથી રડી પડે છે. બોલવાનું તો ઘણું હોય છે, પણ બીજા દિવસે જાણે ચંડમુંડને મારવા સાક્ષાત ચામુંડા ઉતરી આવી હોય એમ એક હાથમાં ખુલ્લી તરવાલ અને બીજા હાથમાં જીવતી નાગણી લઈને દેવી જાણે રાક્ષસોના સંહાર કરવા ઉતરી હોય એમ આવીને કડીના સુબાની ડેલી આવી પહોંચે છે. કડીનો મુસ્લિમ સુબો સૂતો હોય છે ત્યારે દેવી મહેલમાં પ્રવેશ કરીને સીધા અંદર પ્રવેશે છે. સૂતેલા સુબાની છાતી પર પગ મૂકીને માતાજી કહે છે કે મલેશ, તારી હિંમત કેમ થઈ મારા દીકરી સામે નજર પણ માંડવાની? સુબો કંઈ બોલી શક્યો નહીં અને સુબો બોલીને કહે છે કે કોણ હો તુમ? ત્યારે દેવી તેનું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે અને આંખમાંથી જાણે લોહી ટપકતું હોય તેમ વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે. ત્યારે સુબો કંઈ બોલી શક્યો નથી અને માફી અમ્મા માફી અમ્મા કરતો કરતો દોડવા લાગે છે. આગળ આગળ સુબો દોડી જાય છે અને પાછળ પાછળ સાક્ષાત જગદંબા ચાલ્યા જાય છે. સુબો ભટકતો ભટકતો તળાજા પાસે આવેલા આહિરોના નેહડામાં આવી પહોંચે છે. નેહડામાં પહોંચીને તે ધ્રુજતો ધ્રુજતો મદદની વિનંતી કરે છે. આહિરોની એક ટેક હોય છે, કોઈ પણ વ્યક્તિના આશરા માંગે તો તેને પોતાનો જીવ પણ આપશે, પણ આશરો આપો એ આશરા ધર્મને લીધે આહિર તે સુબાને નેસડામાં છુપાવી દે છે અને ઘરને તાળું લગાવી દે છે. ત્યારે દેવી પાછળ આવી પહોંચે છે અને આહિરોને હાકલ કરે છે, મારા ચોરને જ્યાં પણ છુપાવ્યો છે તેને મારી નજર સામે લાવો. આહિર માતાજીની વાત માનતા નથી અને મુકબર ધીરે થઈને હાથે જોડીને કહે છે કે હે આઈ, અમે આહિર છીએ, અમે શરણે આવેલા મરવા દઈએ તો અમારા આશરો ધર્મ લાજે, માં કૃપા કરો, અમારા પર કૃપા કરો. ત્યારે ભગવતી નેસડામાં નજર માંડે છે અને બધા જ ઘરના તાળા તૂટવા લાગે છે. સુબો ડરનો માર્યો દોડતા દોડતા ભગવતીના શરણામાં આવીને માફી અમ્મા જેવા વિનંતી ભર્યા ઉદ્ગાર સાથે રડવા લાગે છે. આહીરો પણ મા જગદંબાના શરણે પડી જાય છે અને વિનંતી કરે છે કે હે ભગવતી, તું તો દયાળી છે, માં દયા કર, અમારા આશરા ધર્મની લાજ રાખ માં. જગદંબાની વારંવાર આજીજી કરવાથી માતાજીનો કોપ શાંત પડે છે અને સુબાને જીવતો મૂકે છે. સાથે જ આઈ સુબાને ચેતવણી આપે છે કે હવે પછી જો કોઈ પણ બહેન દીકરી સામે કુદ્રષ્ટિ કરી છે તો તલવારના એક જ ઝાપટે મસ્તકથી ધડ અલગ થઈ જશે. સુબો ડરના માર્યે વારંવાર એક જ શબ્દનો ઉચ્ચાર કરી દોડવા માંડે છે. ત્યારબાદ નેસડાના આહીરો માતાજીની ક્ષમા માંગે છે અને પૂજા કરે છે. માતાજી કહે છે કે આ ભાગેડા સુબા ભાગતો ભાગતો અહીં સુધી પહોંચ્યો છે, એટલે આજથી આ ગામનું નામ ભગુડા રાખજો. અને હે આહીરો, તમે ઘરને તાળા લગાવી પાપના ભાગીદાર બન્યા છો, એટલે આજથી ક્યારેય પણ આ ગામમાં તાળા નહીં લાગે. તમે તમારો આશરા ધર્મ નિભાવ્યો એટલે આજથી હું ભગુડા ગામના પાદરમાં મારા બેસના કરું છું. જ્યારે તમારા પર સંકટ આવે અને તમારા મુખમાં મારું નામ ઉચ્ચાર થાય ત્યારે હું તમારા તમામ મનોકામના પૂર્ણ કરીશ. આજથી હું ભગુડાવાળી મોગલમાં તરીકે ઓળખાઈશ.
આટલું કહીને દેવી એકાએક અદૃશ્ય થઈ ગયા અને માતાજીના પ્રસાદ સ્વરૂપે એક ફળું ત્યાં મૂકતા ગયા હતા. ત્યારથી આહીરો એક જર્જરિત ઓરડામાં માતા મોગલમાના ફળાની સ્થાપના કરી અને જર્જરિત ઓરડામાંથી આજે ત્યાં એક ભવ્ય મંદિર બન્યું છે, જેને લોકો મોગલધામ ભગુડા તરીકે ઓળખે છે. આજ માટે એટલું જ તે. મળીએ જલ્દી ઐતિહાસિક અને પૌરાણિક મંદિર લઈને નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.